સામાન્ય પંચાયતની ચૂંટણી બાવીસ જૂનના રોજ યોજાનાર હોવાથી ચૂંટણી લડવાની ઈચ્છા ધરાવનાર તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી ખાતે ઉમેદવારી પત્ર લેવા માટે આવ્યા હતા જ્યારે શહેરા તાલુકામાં સામાન્ય અને પેટા ચૂંટણી મળીને પેતાલીસ ગ્રામ પંચાયતમાં ચૂંટણી યોજાશે

મામલતદાર અને તાલુકા સેવા સદન ખાતે આવ્યા હતા શહેરા તાલુકામાં સામાન્ય અને પેટા ચૂંટણી થઈને બેતાલીસ ગ્રામ પંચાયતમાં સરપંચ અને વોર્ડ સભ્યોની ચૂંટણી યોજાશે જેથી જિલ્લાના સાત તાલુકામાં ઉમેદવારી પત્ર લેવાના પ્રથમ દિવસે અંદાજે પસો કરતા વધુ ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું હોય એમ કહીએ તો નવાય નહીં જોગ્યા યોજના ચૂંટણીમાં ગ્રામ પંચાયત તેમજ વિભાજન થયેલ ગ્રામ પંચાયત અને પેટા ચૂંટણીની તૈયારીઓ ચૂંટણી અધિકારીના દેખરેખ હેઠળ થવા સાથે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તે માટેની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી રિપોર્ટર પ્રિત્યેશ દરજી પંચમહાલ જીટીએન ન્યૂઝ